હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં જાહેરાત ક્રમાંક ત્રણસો ને તેરમાં મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ ત્રણની ભરતી માટેની જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રી ગાંધીનગરની કચેરી હસ્તકની મત્સ્ય અધિકારી સામાન્ય વર્ગ ત્રણની કુલ ચોરાણું જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, જેની H T T P S જેમ double slash Ojas dot Gujarat dot G O V dot in પર તારીખ એક સાત બે હજાર પચીસથી તારીખ પંદર સાત બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. મિત્રો, ટોટલ ચોરાણું જગ્યા માટેની ભરતી પ્રક્રિયા છે. અન્ય ઇન્સ્ટ્રક્શન આપ લોકો વિડીયો પોઝ કરીને રીડ કરી લેજો. મિત્રો, ઉંમર મર્યાદા અઢારથી ઓછી નહીં અને પાંત્રીસથી વધુ નહીં, પરંતુ અલગ અલગ કેટેગરીને કેટેગરી મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર છે. મિત્રો, પગાર ધોરણ જોઈએ તો ચાલીસ હજાર આઠસો પ્રતિ માસના ફિક્સ પગારથી પાંચ વર્ષ માટે ફિક્સ અને ત્યારબાદ ફૂલમાં થવાપાત્ર છે. એટલે કે મિત્રો, અઠ્યાવીસોનો ગ્રેડ પે ખૂબ જ સારી પોસ્ટ કહી શકાય અને ખૂબ ઊંચો ગ્રેડ પે છે અને માત્ર ગૌણ સેવાની એક્ઝામ્સ ક્લિયર કરીને આટલો સરસ ગ્રેડ પે મેળવી શકાય એવી જોબ ખરેખર ખૂબ સારી કહી શકાય. મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો bachelor degree in fisheries science or in zoology in microbiology, એટલે કે મિત્રો, જે લોકોએ ફિશરીઝ સાયન્સ કર્યું હોય અથવા તો ઝૂલોજી કે માઇક્રોબાયોલોજી કર્યું હોય એ લોકો આમાં એપ્લાય થઈ શકે છે. તો મિત્રો, કોમ્પિટિશન લેવલ પણ ખૂબ ઓછું છે, કેમ કે પર્ટિક્યુલર કોર્સ અને સબ્જેક્ટ માટે ગ્રેજ્યુએશન માંગેલું છે. બાકી મિત્રો, જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો અને એસસી એસટીના ઉમેદવારો માટેના જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, જે આપ લોકો વિડીયો પોઝ કરીને રીડ કરી લેજો. દરેક ભરતી પ્રક્રિયામાં માજી સૈનિક માટે અનામત જગ્યાઓ રાખેલી હોય છે. વિધવા ઉમેદવારોને પણ વધારાના પાંચ ગુણ મળવાપાત્ર રહેતા હોય છે. તો જે લોકો વિધવા બહેનો હોય અને સારું એવું એજ્યુકેશન મેળવેલા હોય તે લોકો ચોક્કસથી તમામ સરકારી ભરતી પરીક્ષાઓમાં એપ્લાય થાવ, જેથી કરીને એમને પાંચ માર્કનો બેનિફિટ પણ મળે અને આર્થિક સદ્ધરતા પણ પ્રાપ્ત કરી શકે.
મિત્રો, અરજી કરવાની પદ્ધતિઓ આપ જાણો છો. ઓજસની વેબસાઇટ પર જઈને તમારું રજિસ્ટ્રેશન થયેલું હોય એ રજિસ્ટ્રેશન નાખતા અન્ય સામાન્ય વિગતો નાખવાની હોય છે, જેમ કે એજ્યુકેશન ક્વોલિફિકેશન અને અન્ય કોઈ વિગતોમાં ચેન્જીસ હોય તો એ પણ કરી શકાશે. સાથે જ તમે ઓનલાઈન માધ્યમથી ફી પણ ભરી શકો છો, જેમાં બિન અનામત વર્ગને પાંચસો રૂપિયા અને અનામત કક્ષાના લોકોને ચારસો રૂપિયા ભરવાના હોય છે. એમાંથી મિત્રો રિફંડ મળવાપાત્ર છે. જે લોકોને પ્રથમ એક્ઝામ આપે એ લોકોને ફી રિફંડ મળવાપાત્ર થતી હોય છે. તો ફી માત્ર તમે એક્ઝામ દેવાના છો એના કન્ફર્મેશન માટે જ ભરવાની હોય છે. એક્ઝામ પછી તમને ફી રિફંડ થઈ જતી હોય છે. મિત્રો, પરીક્ષા પદ્ધતિ જોઈએ તો બે પાર્ટમાં તમારી એક્ઝામ લેવાની છે. Totally C B R T type, O M R type તમારી એક્ઝામ લેવાની છે એમસીક્યુથી, જેમાં પાર્ટ એ જોઈએ તો તાર્કિક કસોટીઓ છે અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે જે ત્રીસ માર્ક્સનું છે, ગાણિતિક કસોટીઓ છે ત્રીસ માર્કની, એમ કરીને પાર્ટ એ કુલ સાઠ માર્ક્સનો હોવાનો છે. અને પાર્ટ બીમાં જોઈએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્ક્સનું છે અને જે સંબંધિત વિષયને અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો ને વીસ માર્ક્સના પૂછાવાના છે. ટોટલ તમારું દોઢસો ગુણનું પેપર રહેવાનું છે. અને મિત્રો, જરૂરી એકસો ને એંસી એટલે કે ત્રણ કલાકનો તમને સમય મળવાપાત્ર થવાનો છે. બાકી મિત્રો, વન ફોર્થ એટલે કે પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક હોવાના છે ખોટા આન્સર માટે. પરીક્ષાનું આયોજન મિત્રો અલગ અલગ પરીક્ષા કેન્દ્રો પર થવાનું છે, જે આપ લોકો જૂની પદ્ધતિ છે એ મુજબ જ છે, જાણો જ છો. બાકી પસંદગી પ્રક્રિયા અને નિમણૂકની પદ્ધતિ અને અન્ય અગત્યની સૂચનાઓ છે જે વિડીયો પોઝ કરીને આપ લોકો જોઈ લેજો. હું આખી પીડીએફ સ્ક્રોલ કરીને અહીંયા મૂકી દઉં છું, જેથી કરીને આપને કાંઈ પ્રશ્ન હોય તો રીડ કરીને એનું સોલો સોલ્વ આઉટ લઈ શકો છો. આવા જ માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા આજુબાજુના ફ્રેન્ડ સર્કલ, સગાવાલામાં ચોક્કસથી શેર કરો. મિત્રો, આપણું એક શેર કોઈકની જિંદગી બદલી નાખે છે અને આજીવન તે આપણને દુઆ આપતું હોય છે. મારી ખુદની લાઈફમાં મિત્રો એક આવો પ્રશ્ન બનેલો છે. એક વ્યક્તિ જે પર્ટિક્યુલર સબ્જેક્ટમાં ખૂબ ટેલેન્ટેડ હતું, પરંતુ એને સરકારી નોકરી વિશેની કંઈ જ માહિતી નહોતી. તો મારા આગ્રહના કારણે એમણે સરકારી ફોર્મ ભર્યું અને નાવ એ ખૂબ જ સારી પોસ્ટ પર પોસ્ટેડ છે અને એની સર્વિસને પણ ઓલમોસ્ટ ચાર વર્ષ થઈ ગયા છે. તો ઘણીવાર આવું બનતું હોય છે કે આપણા થોડા માર્ગદર્શન, એક શેરના કારણે પણ કોઈની જિંદગી બની જતી હોય છે અને આજીવન તે આપણને આશીર્વાદ આપતા હોય છે. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.